ગોધરા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ અને અધ્યક્ષાનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સાથે જ પંચમહાલ જિલ્લાના વિવિધ હોદ્દેદારોની જાહેરાત પણ કરવામાં આવી હતી.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના પ્રદેશ અધ્યક્ષ તથા પ્રદેશ મહિલાના અધ્યક્ષ તથા પ્રદેશ ઉપાધ્યક્ષ આશિતભાઈ ભટ્ટ, લુણાવાડાના માજી ધારાસભ્ય જિજ્ઞેશ સેવકની ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લાની અંદર જુદા જુદા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. પ્રદેશ ઉપાધ્યક્ષ આશિત ભટ્ટે પ્રસંગોચિત ઉદ્બોધનમાં જણાવ્યું કે બ્રહ્મ સમાજનું એક મોટું મજબૂત સંગઠન હોવું જોઈએ કે જે સંગઠન સમાજની સતત ચિંતા કરતું હોય તેમજ સમાજના નવયુવાનો તથા યુવતીઓને રોજગાર બાબતે માર્ગદર્શન આપતું હોય, શિક્ષણ માટે કાર્ય કરતું હોય, કર્મકાંડી બ્રાહ્મણો માટે કામ કરતું સંગઠન છે. તો બ્રાહ્મણની દીકરીઓ બ્રહ્મ સમાજમાં જ રહેવી જોઈએ, તેના લગ્ન બ્રહ્મ સમાજમાં જ કરવા જોઈએ તે બાબત ઉપર પણ ભાર મૂક્યો હતો. પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદીએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત એવા બ્રાહ્મણો તેમજ તેજસ્વી વાણીથી સંગઠન ભાવનાને ઉજાગર કરી હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના ટ્રસ્ટી ડોક્ટર યજ્ઞેશ દવેનો શુભેચ્છા સંદેશ વાંચવામાં આવ્યો હતો. આ પ્રસંગે પંચમહાલ જિલ્લામાંથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના અધ્યક્ષ તરીકે અહીંયા ગોધરા એકમની આજે નવનિયુક્ત પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી અને સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવેલો, એમાં અહીંયા અધ્યક્ષ તરીકે હાજર રહેલો છું. અહીંયા અમારા આશિતભાઈ ભટ્ટ છે, પ્રભારી જિલ્લાના, એમના દ્વારા નવનિયુક્ત પદાધિકારીઓ ગોધરા એકમ છે, પંચમહાલ જિલ્લો છે અને આ લોકોને મહીસાગર જિલ્લો છે, એના નિમણૂક અધ્યક્ષ તરીકે નિમણૂક આપી છે, યુવા પાંખના અધ્યક્ષ તરીકે નિમણૂક આપી છે, મહિલા પાંખના અધ્યક્ષ તરીકે નિમણૂક આપી છે અને કારોબારી તરીકે નિમણૂક આપી છે. આગામી ઘણા વર્ષોથી અમારું શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા એ કાર્યરત છે. બિઝનેસ સમિટ એક, બે, ત્રણ અને ચાર અમે કરી શક્યા છીએ. ગોધરામાં પણ એક બિઝનેસ સમિટનું આયોજન આશિતભાઈ ભટ્ટના અધ્યક્ષસ્થાનમાં કરેલવામાં આવેલું. બ્રહ્મ ગૌરવ રત્ન પણ અહીંયા એવોર્ડ ફંક્શન પણ અહીંયા કરવામાં આવેલું. અહીંયા અમે યજ્ઞેશભાઈ દવે અમારા માર્ગદર્શક છે, મુખ્ય કન્વીનર છે, એમના અધ્યક્ષતામાં ઘણા બધા કાર્યક્રમો કરી ચૂક્યા છે. નવી બોડીની નિમણૂક કરવામાં આવી છે, નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. આગામી સમયમાં અમારા જે પરંપરાગત જે કાર્યક્રમો છે, જીવનસાથી પસંદગી છે, છે લગ્ન જીવન છે, સાથી પસંદગી અને લગ્ન ઉત્સવના કાર્યક્રમો છે, તેમજ યજ્ઞોપવિતના કાર્યક્રમો છે. એ ઉપરાંત પણ નવા આરોગ્ય એટલે આશરો એટલે કે આરોગ્ય, રોજગાર અને શિક્ષણને લગતા કાર્યક્રમો એ યોજવાના છે. અને બિન અનામત આયોગમાંથી જે અમારા વિદ્યાર્થીઓ છે એને જે સહાય મળે છે એ સહાય આપવાના કેમ્પો પણ અહીંયા કરવાના છે. અને અમારા વિદેશ જતા વિદ્યાર્થીઓને લોન મળે એ માટે પણ પણ માર્ગદર્શક શિબિરો પણ અહીંયા કરવાની છે. લોન માટેની સહાય માટેની પણ અમારી ઝુંબેશ વેગવંતી બનવાની છે. અને સરકારી અમલીકરણ એટલે સરકારી યોજનાઓ છે, જે મા આધાર કાર્ડ છે કે જેને કાઢવાના હોય કે જેને મા અમૃતમાં કાર્ડ કાઢવાના હોય કે આરોગ્ય કાર્ડ કાઢવાના હોય, તો આ બધા કાર્ડ જે સરકારની સાથે સમન્વય કરીને અમારા ઘણા બધા કોર્પોરેટર, નગરપાલિકાના પ્રમુખો, જિલ્લા પંચાયતના પ્રમુખો, તાલુકામાં બોડીમાં પણ અમારા ભૂદેવો છે, તેમની સાથે મળી અને આખા એક ઝુંબેશ અહીંયા ઉપાડવાના છે. અને અમારો ભૂદેવ છે એ સરકારની યોજનાનો વંચિતથી વંચિત ના રહે અને ઘરે ઘરે યોજનાનો લાભ મળે, અમારા ભૂદેવ સમાજની પ્રગતિ થાય, આર્થિક પ્રગતિ થાય, સામાજિક પ્રગતિ થાય, શૈક્ષણિક રીતે પ્રગતિ થાય અને એનું આરોગ્ય સારી રીતે જળવાય એ તમામ કાર્યો કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા આજે પ્રદેશ અધ્યક્ષ જે નવનિયુક્ત થયા છે એવા ડૉક્ટર અશ્વિનભાઈ ત્રિવેદીનો સત્કાર સમારંભ તેમજ પંચમહાલ જિલ્લા અને પંચમહાલ જિલ્લાના છ એકમની અંદર સંગઠનની નવી જાહેરાતનો કાર્યક્રમ આજરોજ ગોધરા ખાતે યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ હાજર રહ્યો હતો. પ્રદેશના અધ્યક્ષા મહિલા વિભાગના છાયાબેન ત્રિવેદી, લુણાવાડાના માજી ધારાસભ્ય અને પ્રભારી જિજ્ઞેશભાઈ સેવક પણ હાજર રહ્યા હતા અને જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની નવી બોડીની રચના કરવામાં આવી અને તેને તમામ બ્રાહ્મણોએ હર હર મહાદેવના નારા સાથે તેને વધાવી દીધી.